તો મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલા મહત્વના સમાચાર. હાલ અત્યારે લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ એક્શનમાં. ભાજપના પ્રવેશોત્સવ માટે કમિટી બનાવાઈ છે. આ કમિટી ભાજપમાં પ્રવેશ માટે કરશે કામ. પ્રદેશ ઉપાધ્યક્ષ ના અધ્યક્ષસ્થાને આ કમિટી છે. 5 નેતાઓની કમિટીની ભાજપે રચના કરી. અન્ય પક્ષમાંથી નેતાઓને ભાજપમાં લાવશે કમિટી. આ ઉપરાંત અમિત શાહની હાજરીમાં મહત્વની બેઠક પણ મળશે, જ્યારે લોકસભા ચૂંટણીમાં આયોજનની થશે ચર્ચા. કમલમને બદલે ખાનગી હોટેલમાં આ બેઠક યોજાશે. ચાલુ અઠવાડિયાના અંતમાં બેઠકનો ધમધમાટ. તો ભાજપના પ્રવેશોત્સવ માટે કમિટી બનાવવામાં આવી છે. 50થી 60 નેતાઓની હાજરીમાં બેઠક યોજાશે. તો અમદાવાદમાં 25-31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન કરાયું હતું અને કાર્નિવલમાં કિડ્સ સિટીમાં લર્નિંગ બાય ડુઇંગ આધારિત બાળકો માટે સુંદર નગરી તૈયાર કરાઈ હતી. બાળકોને આનંદ અપાવે તેવી 2 ટનલવાળી સુંદર નગરીમાં 1800થી વધારે બાળકોએ ભાગ લીધો હતો. કાંકરિયા કાર્નિવલમાં મલ્ટી કલર લેઝર શોનું આયોજન પણ કરાયું હતું. તો કાર્નિવલમાં ગુજરાતીઓએ આનંદ માણ્યો છે. 5 દિવસ આ કાંકરિયા કાર્નિવલનું આયોજન થતું હોય છે. 26 લાખ લોકોએ કાંકરિયા કાર્નિવલની મુલાકાત લીધી.
ખાસ કરીને જે સ્વર્ણિમ એક્સપ્રેસ ટ્રેન છે એની અંદર સ્કૂલ બોર્ડના 1000થી વધારે બાળકોએ એનો લાભ લીધેલ છે. એ ઉપરાંત એક્સપ્રેસ, અટલ એક્સપ્રેસ અને સ્મરણી ટ્રેનમાં થઈને ટોટલ 23,000થી વધારે મુલાકાતીઓએ ટ્રેન.